નમસ્કાર, આપ જોઈ રહ્યા છો હેલો સૌરાષ્ટ્ર સમાચાર. સમાચારો સાથે હું છું પ્રભાત મજુમદાર. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ આજની હેડલાઇન્સ પર. રાજ્યમાં ભારે વરસાદની આગાહીના પગલે ચાર જિલ્લાઓમાં એનડીઆરએફની ટીમ ફાળવવામાં આવી. જામનગરના દરેડમાં નવ વર્ષના બાળકનો આપઘાત, માતા દ્વારા ઠપકો આપવામાં આવતા આપઘાત. ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડની ઘટનાને એક માસ પૂર્ણ થતા કોંગ્રેસે ગઈકાલે મૃતકોને શ્રદ્ધાંજલિ આપી. હવે જોઈએ સમાચારો વિસ્તારથી. વડીયા પીજીવીસીએલની કેટલાક સમયથી અણઆવરતથી લોકો ત્રસ્ત થઈ ગયા છે. અવારનવાર વીજળી ગુલ થઈ જવી, ઝટકા આવવાના કારણે લોકો ત્રાહિમામ પોકારી ગયા છે ને એક જ દિવસમાં પાંચથી છ વાર વીજળીનો પાવર કટ કરીને પીજીવીસીએલ તંત્ર દ્વારા વડિયાવાસીઓને માનસિક અને શારીરિક યાતનાઓ સહન કરવી પડી રહી છે ને પ્રી મોન્સૂન કામગીરીઓ માત્ર કાગળ પર કરીને પીજીવીસીએલ વિભાગ શું સાબિત કરવા માંગે છે તે વડિયાના સ્થાનિકોને સમજાતું નથી. ને ઝેરોક્સ, ખાણીપીણી સહિતના નાના ધંધાર્થીઓ પારાવાર પરેશાની ભોગવી રહ્યા હોય ત્યારે યેનકેન પ્રકારે વીજળી કાપ કરીને વડિયા શહેરમાં પીજીવીસીએલ વિભાગ સ્થાનિકો વેપારીઓને ત્રાસ આપવાની કાર્યશૈલી સામે વડિયા વેપારીઓમાં રોષની લાગણીઓ વ્યાપી ગઈ છે. જ્યારે અગાઉ થોડા દિવસો પહેલા વડિયા પીજીવીસીએલની eleven K V line L T line ઉપર પડતા વડિયા ગ્રામ પંચાયતની હજારો લાઇટો બળીને ભસ્મ થઈ ગઈ, તો સાથે સાથે રેસિડેન્સીના લોકોના ટીવી, ફ્રીજ સહિતના ઉપકરણો પણ બળી ગયા હોવાનું જાણવા મળ્યું છે, જે અંગે સ્થાનિકોએ હૈયાવરાળ ઠાલવી હતી. અહેવાલ રાજુ કારિયા.
હું હવે કાયમ આની આજ મગજમારી હોય, કાંઈક કરાવો, કાંઈક કરાવો, થાકી ગયા.
કેટલા દિવસથી હેરાન છો વેપાર ધંધામાં?
અરે બહુ, આમ તો આખો ઉનાળો લો વોલ્ટેજ નો પ્રોબ્લેમ, એસી તો હાલતું જ નથી રાજુભાઈ, શું કરવું અમારે? આ એસી લઈને તો અમે શું હવે ગરમીમાં આમ જો પલ્લી ગયા.
દિવસમાં કેટલી વાર કાપ થાય છે?
દિવસમાં તો કઈ યાદ જ નથી રહેતું કેટલી વાર કાપ થાય છે, ભૂલાઈ જાય.
રોજ પાંચ છ વખત તો કટિંગ થઈ જ જાય ને.
થાતું જ છે હો, થાતું જ છે, એટલી વાર તો થાતું જ છે.
એવો મુદ્દો છે, છેલ્લા પંદર વીસ દિવસથી આ પીજીવીસીએલની ઘોર બેદરકારી સામે આવી છે. અવારનવાર લાઇટના કાપથી લોકો વડિયાને જનતા ત્રાહિમામ છે. દર રવિવારે મેન્ટેનન્સનો કાપ હોવા છતાં કામ અધૂરું રહી જાય છે. જરીક છાંટા પડે તો લાઇટ ફૂલ થઈ જાય છે અને પાવર ડીમ ફૂલ થાય છે, જેથી ઘણા ના તો ફ્રીજ, ટીવી બધું ભરી ગયું છે, પણ પીજીવીસીએલના અધિકારીઓ કશું ધ્યાન દેતા નથી. અનેક વાર લોકોએ, વડિયાના જનતાએ જાણ કરવા છતાં કશું અત્યાર સુધી કંઈ ધ્યાન દેતા નથી. કાલે લાઇટ વહી ગઈ. આ લાઇટ જવાથી નાના નાના ભૂલકાઓ અને અસહ્ય બફારો સહન કરવો પડે છે. લોકો ત્રાહિમામ છે. જેથી કરીને એવું સાબિત થાય છે પીજીવીસીએલની ઘોર બેદરકારી સામે આવી.